ચાલો વૃક્ષો વાવીએ, આપણી આવનાર પેઢીને બચાવીએ. જય મહાદેવ મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું છું આચાર્ય Dr Ajay Pandya ને અત્યારે આખા ગુજરાત રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ થઈ ગયો છે, ત્યારે વૃક્ષો વાવવાની પ્રેરણા આપણે સર્વને મળવી જોઈએ અને વૃક્ષો જ આપણી આવનાર પેઢીને બચાવી શકીએ છીએ. મિત્રો, અત્યારે ભારતની અંદર એક સંશોધન પ્રમાણે ઓછામાં ઓછા 500 કરોડ વૃક્ષોની ઘટ છે અને 500 કરોડ વૃક્ષની પ્રમાણે જો આપ જોઈએ તો આપણા એક વ્યક્તિના ભાગની અંદર 4 વૃક્ષો આવે છે. પરંતુ જો એમાંથી બાળકો એનું જતન ન કરી શકે અને વૃદ્ધો પણ એનું જતન ન કરી શકે એવી ગણતરી કરીએ તો સરેરાશ એક વ્યક્તિએ અત્યારે જે યુવા પેઢી ગણાય છે એ યુવા પેઢીએ ઓછામાં ઓછા 6 વૃક્ષોને ઉછેર કરવું જોઈએ. મિત્રો, આપણે ભગવાનને માનીએ છીએ, ભગવાનમાં માનીએ છીએ, ભગવાનનું કહેલું સર્વત્ર પરંતુ કરતા નથી, ભગવાનની વાત કરતા નથી. તમે ક્યારેક વિચારજો કે ભગવાન રામચંદ્રએ વનવાસ શા માટે પસંદ કર્યો? ભગવાન રામચંદ્ર સમુદ્રવાસ પણ કરી શકતા હતા, મહેલોનો વાસ પણ કરી શકતા હતા, પણ વનની અંદર પ્રકૃતિને બચાવવા માટે અને પ્રકૃતિ શું છે એ સમજાવવા માટે થઈ અને ભગવાને વનની અંદર વાસ કર્યો હતો. એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ પણ ગોવર્ધન લીલા કરી, વૃક્ષોની લીલા કરી અને જે વનની અંદર ગાયો ચારવા માટે ગયા. આ સર્વત્ર માત્ર આપણે બતાવવા માટે હતું કે તમારે પણ પ્રકૃતિનું જતન કરવું જોઈએ, ગોવર્ધનનું જતન કરવું જોઈએ અને તો જ વરસાદ થશે. અને અહીંયા ગોવર્ધન લીલાની અંદર તો ભગવાને સાક્ષાત તમે વૃક્ષો કઈ રીતે જતન કરો અને તો જ તમને વરસાદ પ્રાપ્ત થાય છે એવી વાત પણ બતાવી છે. તો આપણે ભગવાનમાં માનીએ છીએ, પરંતુ ભગવાનની વાત માનવા તૈયાર નથી, ભગવાને કીધેલું માનવા તૈયાર નથી. તો અહીંયા માત્ર વાત મારી એટલી છે કે દરેક વ્યક્તિએ વૃક્ષ વાવવો જોઈએ અને એ વૃક્ષનો ઉછેર કરવો જોઈએ. વાવી લેવાથી પણ કંઈ ફાયદો થતો નથી. ઘણા બધા ટ્રસ્ટો છે, ઘણા બધી સેવાકીય સંસ્થાઓ છે, એ વૃક્ષો વાવી જાણે છે, પરંતુ અહીં જે જતન કરવાવાળા લોકો હોય છે તે તેનું જતન કરી શકતા નથી. એટલે દરેક વ્યક્તિ એવી પ્રતિજ્ઞા કરવી જોઈએ કે મારે ઓછામાં ઓછા 6 વૃક્ષો વાવવા છે. કારણ કે આપણે મનુષ્ય સાવ સ્વાર્થી બની ગયા છે અને અત્યારે કલયુગ ચાલે છે અને કલયુગની અંદર મનુષ્યમાં સ્વાર્થ આવવાનો છે, એટલે એમાં કોઈ સંદેહ નથી. તે તો શાસ્ત્રોની અંદર લખેલું છે કે કલયુગની અંદર મનુષ્ય સ્વાર્થી બનશે, પરંતુ આટલા પણ સ્વાર્થી ન બનીએ, કારણ કે હજી કલયુગ ખૂબ જ લાંબો છે. હજી તો 5254 વર્ષ કલયુગને થયા છે, જ્યારે 4,32,000 વર્ષનો કલયુગ છે. તો વિચારો કેટલા વર્ષો સુધી આપણી આવનાર પેઢી શું થશે. અત્યારે ઘણી જગ્યાએ વરસાદ પડે છે તો ખૂબ જ વરસાદ પડી જાય છે, જ્યાં વરસાદ પડતો નથી તો જરાય વરસાદ પડતો નથી. અહીં આપણે પ્રકૃતિનો વિનાશ કરી નાખ્યો છે. આપણા સ્વાર્થ માટે આપણે જંગલો કાપી નાખ્યા છે, પહાડોને કાપી નાખ્યા છે અને જ્યાં જુઓ ત્યાં બિલ્ડિંગો ખડકી દીધી છે, આપણી સુવિધાઓ માટે મોટા મોટા રોડ બનાવી દીધા છે. એ જરૂરી હતું, આપણે કર્યું, પરંતુ આપણે જંગલોનો વિનાશ થયો. આપણે એક ઝાડવું કાપ્યું તો સામે ત્રણ ઝાડવા વાવવાની જરૂર હતી, એની બદલીમાં આપણે એક ઝાડવું કાપી અને તેના વિશે પણ કાંઈ વિચાર્યું નહીં. આથી કરી અને અત્યારે જે ગ્લોબલ વોર્મિંગ થાય છે, અત્યારે વિશ્વની અંદર તમે જુઓ કે જ્યાં ઝાડવાનો વિનાશ થઈ ગયો છે ત્યાં કુદરતી પ્રકોપના હિસાબે કુદરતને મિત્રો એક સેકન્ડ પણ વાર નથી લાગતી જ્યાં જગતનો વિનાશ કરવો હોય તો. ત્યાં અત્યારે ચાઇનાના ઘણા બધા વિડીયો આવ્યા, અમેરિકાના ઘણા બધા વિડીયો આવ્યા, અહીં ફ્રાન્સના વિડીયો આવ્યા, જર્મનીના વિડીયો આવ્યા કે કુદરતે જ્યારે પ્રકોપ થાય છે ત્યારે પ્રલય આવે છે. કુદરત ધારે તો ગમે તેટલો વરસાદ વરસાવી શકે છે, કુદરત ધારે તો ગમે એટલો પવન ફૂંકી શકે છે અને તેની સામે મનુષ્ય લાચાર બની જાય છે. પરંતુ આ લાચારી આપણે આપણા માટે લાવીએ તો એ આપણો પોતાના પાપ ગણાશે, આપણો પોતાનો દોષ ગણાશે. આવું ન બનવા દેવું જોઈએ. અને અત્યારે જે જલવૃષ્ટિઓ થાય છે, જે કાંઈ આટલી બધી ગરમી થાય છે, મેં માર્ચ મહિનાની અંદર ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ વિશે કહ્યું હતું કે 50 ડિગ્રીથી ઉપર તાપમાન જશે આપણા રાજ્યની અંદર. ત્યારે ઘણા લોકોએ હસવામાં લીધું હતું અને ઘણા લોકોએ કોમેન્ટ કરીને પણ મને કીધું હતું કે દાદા થોડુંક વિચારો, તમારો વિડીયો બનાવવા માટે તમે આટલી આટલી બધી વાત કરી જાઓ છો, 50 ડિગ્રીમાં મનુષ્ય જીવી કઈ રીતે શકે? પરંતુ 50 ડિગ્રી નહીં પરંતુ 52 ડિગ્રી સુધી તાપમાન ગયું. તો આની પાછળનું કારણ શું છે? કારણ કે આપણે સ્વાર્થી બન્યા. આપણે ખેતરોની અંદર પણ જેટલા વૃક્ષો હતા એટલા આજુબાજુમાં કાપી નાખ્યા, જ્યાં જરૂર નથી ત્યાં પણ કાપી નાખ્યા અને સાથે સાથે ધરતીને પણ આપણે ગરમ કરી દીધી છે. એટલી બધી દવાઓનો ઉપયોગ કર્યો છે કે જે દવાના હિસાબે અંદરના જે પોષક તત્વો આપનારા કીટાણુ હતા તે પણ મૃત્યુ પામી ગયા અને તેના હિસાબે પોષક નથી મળતો અને ધરતી પણ લાવા છોડી રહી છે. આથી કરી અને ફરીથી ધરતીને આપણે પોષક તત્વો આપવું હોય તો આપણે વૃક્ષો અવશ્ય વાવવા જોશે. જો આપણે આવું નહીં કરીએ તો આપણી આવનાર પેઢી સર્વત્ર રીતે નષ્ટ થઈ જશે અને કદાચ આપણી આવનાર પેઢી ઉગી જ નહીં શકે. અને હું તો ત્યાં સુધી કહું છું કે અત્યારની જનરેશન પ્રમાણે આપણે જે કાંઈ હિલ સ્ટેશન કે કોઈ છે સુંદર લાગતી જગ્યાઓના સેલ્ફી પાડી, ફોટા પાડી અને મૂકીએ છીએ અને હજારો લાઈકો પ્રાપ્ત થાય છે. એવી જ રીતે કદાચ આપણી આવનાર પેઢી આજથી 40, 50 કે 100 વર્ષ પછી કોઈ વડના વૃક્ષ સાથે કે કોઈ આંબા, કોઈ પીપળાના વૃક્ષ સાથે કે કોઈ આંબાના વૃક્ષ સાથે પોતાનો સેલ્ફી પાડીને ફોટો મૂકશે તો હજારો લાઈક એને મળશે અને કહેશે કે આ વૃક્ષ ક્યાં આવેલું છે. આવું ન થવા જોવું જોઈએ. માટે કરી અને આપણે મેં એવું પણ કહેલું છે કે દરેક પ્રાણીઓની જવાબદારી ઈશ્વરે આપણી ઉપર સોંપી છે. કીડીની પણ જતન આપણે કરવાનું છે, હાથીઓનું પણ જતન આપણે કરવાનું છે. અત્યારે વન્ય પ્રાણીઓ જે શહેરો તરફ દોડી રહ્યા છે, અત્યારે ગાયો કે અન્ય પશુઓ જે શહેરી રસ્તા ઉપર આવી રહ્યા છે, એની પાછળનું કારણ માત્ર ને માત્ર આપણે છીએ. અત્યારે શહેરની અંદર જુઓ તો તમે જે મોટા મોટા મેગા સિટીઓ છે ત્યાં માત્ર 1 કે 1.5 ઇંચ વરસાદ પડે તો વરસાદની પાણી જાણે કે નદીઓ વહેતી હોય એવું દેખાવા માંડે છે. અને મીડિયા ઉપર જ્યારે આવા સમાચાર સાંભળીએ છીએ ત્યારે લોકો તંત્રને દોષ દેવા માંડે છે કે તંત્રએ શું કર્યું. કદાચ તંત્રનો પણ થોડો ઘણો દોષ હોઈ શકે, પરંતુ આપણો શું દોષ નથી? આવું આપણે વિચારવું જોઈએ, કારણ કે આપણે સદંતર વૃક્ષોને કાપી જ નાખ્યા છે. આથી કરીને આપણા દોષને આપણે પહેલાં જોઈએ અને આપણા દોષમાંથી મુક્તિ મેળવવા માટે આપણી ઉપર પણ જે આપણા હતા, કદાચ તે લોકોએ પણ પોતાના સ્વાર્થ માટે કાર્ય કર્યું હશે અને તે કાર્યમાંથી આપણે મુક્તિ મેળવવા માટેથી આપણે વૃક્ષો વાવવા જોઈએ. આથી કરીને આપણે પ્રતિજ્ઞા કરવી જોઈએ કે એક વ્યક્તિએ આપણે જે યુવાવસ્થામાં છે, જે વ્યક્તિઓ વૃક્ષોનું જતન કરી શકે એવા છે, 15થી લઈ અને 60 વર્ષના લોકોએ એવો સંકલ્પ કરવો જોઈએ કે હું ઓછામાં ઓછા 6 વૃક્ષ વાવીશ અને 6 વૃક્ષનું જતન કરીશ. કારણ કે ભારતની અંદર જો આવું નહીં કરીએ આપણે તો ભારતની અંદર જે અત્યારની ગણતરી પ્રમાણે, એટલે કે અહીં એમ ગણો કે 30 સુધી, 2030 સુધીની ગણના પ્રમાણે 500 કરોડ વૃક્ષોની ઘટ છે. અને જો 500 કરોડ વૃક્ષોની ઘટ આપણે નહીં પૂરી કરીએ અને હજી પણ જો આવું નિકંદન કાઢતા રહ્યા તો પછી 2040 પછી આપણી પાસે વૃક્ષો જ નહીં રહે અને વૃક્ષોની આ હું કહું સેલ્ફી વાયરલ થશે. આથી કરી આપ સર્વને નમ્ર વિનંતી છે કે આપ જે પણ રીતે આપની સલાહ હોય તો મને પણ અવશ્ય મોકલજો, કારણ કે મારો તો એ વિષય નથી કે વૃક્ષોનું કઈ રીતે વાવવા જોઈએ, વૃક્ષોનું જતન કઈ રીતે થાય. છતાં પણ જ્યારે મારા ધ્યાનમાં આવ્યું ત્યારે હું આપની સમક્ષ નમ્ર અપીલ કરું છું કે આપણે વૃક્ષ અવશ્ય વાવવા જોઈએ. જેના ઘરની અંદર વૃક્ષો વાવવાની જગ્યા નથી તે નાના નાના છોડ પણ વાવવા જોઈએ, પરંતુ જેની પાસે આ જગ્યા છે તેઓએ અવશ્ય વૃક્ષો વાવવા જોઈએ અથવા પોતાના ગામની અંદર, દેવાલયોની અંદર કે કોઈ પણ ક્ષેત્રની અંદર જ્યાં પણ જગ્યા હોય સર, એવી જગ્યા પર વૃક્ષો વાવો તેવી મારી અપેક્ષા છે. અને આશા રાખું છું કે મારો વિડીયો આપને અવશ્ય ગમ્યો હશે. અને અવશ્ય આ વિડીયો જેટલા લોકો, જે લોકો મને પસંદ કરે છે, જે લોકો મારા યજમાન છે, જે લોકો મારા સ્નેહીઓ છે, જે લોકો મારા મિત્રો છે, એને મેં આજ દિવસ સુધી ક્યારેય એવું નથી કીધું કે મેં વિનંતી સાથે એવું નથી કીધું કે મારા વિડીયોને શેર કરો, પરંતુ આજે હું કહું છું કે લોકો વૃક્ષો વાવતા થાય એટલા માટે તમારો એક લાઈક અને તમારી એક શેર અવશ્ય હોવો જોઈએ. જે મને પસંદ કરે છે એવા લોકોને, જે લોકો મને મારા યજમાનો છે તે લોકોને ફરી ફરી વિનંતી છે કે આ વિડીયો અવશ્ય શેર કરજો, કારણ કે આ વિડીયો શેર કરવાથી લોકોને પ્રેરણા પ્રાપ્ત થશે અને લોકો વૃક્ષો વાવતા થશે, તો જ આપણે 2030 સુધીમાં 500 કરોડ વૃક્ષો વાવવાનું લક્ષ્યને પૂર્ણ કરી શકશું. અન્યથા આપણે સરકાર કાલાવારે બહાર પાડશે કે ભાઈ ફરજિયાત કોઈ વ્યક્તિએ 10 વૃક્ષ ઉછેરવા જ પડશે, અન્યથા અવળી સજા થશે. તો એ જ્યારે સરકાર જ્યારે મજબૂરી કરીને મજબૂર કરશો આપણે તો સરકારે કરવું જ પડશે, કારણ કે નહીં તો જીવવું જ મુશ્કેલ બની જશે, ધરતી પર પગ મૂકવો જ મુશ્કેલ બની જશે.
તો સરકાર પણ મજબૂરીની અંદર સજાને પાત્ર આ એક આપણો ગુનો નોંધશે અને ભવિષ્યની અંદર 2030 આની અંદર કદાચ સરકાર આવું પગલું ભરે એ પહેલાં મનુષ્યએ સમજી જવું જોઈએ અને શક્ય હોય એટલું પ્રકૃતિનું જતન કરવું જોઈએ, શક્ય હોય એટલા વૃક્ષોને વાવવા જોઈએ. આપને ફરીથી વિનંતી છે કે આપ વૃક્ષો વાવો. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, આપનું કલ્યાણ થાઓ.